ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો. કેમેરો ખરાબ. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં આપણે મસ્ત નાહી લીધું, ધોઈ લીધું છે. આજે છે પંદરમી ઓગસ્ટ, ઇન્ડિપેન્ડન્સ ડે, તો હેપી ઇન્ડિપેન્ડન્સ ડે. આમ કેવું અટપટું છે થોડું બોલવામાં, કંઈ વાંધો નહીં. અને આજે શીતળા સાતમ પણ છે, એટલે અત્યારે જુઓ બધું કામકાજ ચાલુ છે શીતળા સાતમનું. બધા લોકો શીતળા સાતમનું અહીંયા આગળ ધૂપે કરી નાખ્યું, ચૂલાન બુલાન બધું લેપવાનું ચાલુ છે. ચૂલાને ચોલ્લા બલ્લા કરી નાખ્યા, એકદમ નવો નકોર કરી નાખ્યો જુઓ. કે ગાઈસ, તો હવે આપણે ધૂપ કરશું લાંડવા અમરે આટલે આટલે ઠુમરો અને દહીંનું. અને અહીંયા આગળ જુઓ શીતળામાં બેહાર્યા છે, ચોલ્લા કર્યા છે, ફૂલડા મૂક્યા છે, આ બધું કારીગરે કર્યું. Good morning. આજ તો વહેલાનું કીધું નહીં, તેમ નથી અલગ અલગ લે. ફાઇનલી ધૂપ થઈ ગયું છે જુઓ. પ્રસાદી બધાને આપી દઈએ, મસ્ત મજાની પ્રસાદી. હવે આ બધા લોકો ગોમે લાગી ગયા, ઘરે કોઈ હતું નહીં, જુઓ ખાલી જ પડ્યું હતું. એટલે એ ઝૂંટ ના મારતો હો ને, પટાઈ દીધું હોય હોય છોડ રો નાખી દઉં, ના શાંતિ રાખો. કે ગાઈસ, તો હવે સાડા દસ વાગી ગયા. નાસ્તાની અંદર છે મસ્ત, આનું શું કહેવાય, નોમ ભૂલી ગયો યાર. પોતાય દહીં ઠુમરો હેટકી તાર નહીં ખાવું? હેટકી ઉપવાસ છે તો દહીં તો ખવાય ને ઉપવાસમાં, હે? તો ચાણ ખાઈશ મોડા દહીં ખાઈશ એમ ખાઈશ ને એમ કે દહીં ભાવતી જ નહીં. તો કરી લીધો છે ને અહીંયા આગળ મેડમ બનાવી રહ્યા છે કુલેર. શેના માટે? ચીડીઓ માટે મસ્ત કુલેર. આ જુઓ દળેલો ગોળ એકદમ કુલેર કરવા માટે જ લાયા. કુલેર રેડી છે, બે ત્રણ જગ્યાએ નાખી પણ દીધું. અને અત્યારે આપણે જઈએ છીએ આગળ નાખવા માટે, નાખવા માટે નહીં, સોરી સોરી સોરી, ચીડીઓને ખવડાવવા માટે જઈએ છીએ. આપણે બોલવા ઉપરથી નહીં થાય હો બધું. એટલે મસ્ત જો એક અહીંયા આગળ હશે તો અહીંયા આગળ નગરપુર દઈએ. ગાઈસ, કુલર પતાવીને તો આપણે આવી ગયા હતા, પણ અત્યારે હવે આપણે એક વીડિયો અપલોડ કરવાનો છે. અહીંયા આગળ તો નેટ નહીં આવતું, તમને ખબર જ હશે. એટલે આપણે જવાનું છે વહેલા, વીડિયો મસ્ત અપલોડ કરાવી આવીએ મસ્ત. એ સેલોટેપ હોય તો અહીંયા આગળ એક ટ્રેન્ડિંગનું પેલું કરવું, એક ટ્રેન્ડિંગ ચાલુ છે ખબર ને, રીલ આવે છે અહીંયા દર્પણે ફોન બધેનો આપણે વિડીયો અપલોડ કરીને તો આવી ગયા છીએ, પણ ગોપાલ હજુ છે ને સવાર રાતનો ઊંઘ્યો હતો ને, હજુ સવાર પડી ગઈ, બપોર થઈ ગઈ, હજુ ઘરની બહાર આવ્યો નહીં. જોઈએ શું કરે છે અંદર. એટલે આ તો હજુ સાલા પેટે રહ્યો, હજુ હવે સા પીવે છે? હાલત જાજો શું? તો જાજો તો પણ ફોન જોતો હતો નહીં, ઊંઝો ઊંઝો. <laughs> Good morning.
Good morning.
ચો જાહુ આજ? ચો જાવું હે? રજા હે ને?
હા હેડા.
ચો જા?
ત્રણ દાડાની માં તો હવે તો ડેલી એવું કે ત્રણ દાડા ત્રણ દાડા જવાનું સ્કૂલ, ત્રણ દાડા રજા, ત્રણ દાડા જવાનું સ્કૂલ, ત્રણ દાડા રજા.
ચોકન જા. હમ કેમ એવું? એવું બધો તહેવાર આવે છે એટલે
એવું જ હશે. આ ત્રણ દાડા રજા.
હમ કાલનું જોવો, અમારે હાંડવાનું શીરું બગડી ગયું છે, ફેંકી દઈએ હવે આના, કશું કામનું નહીં. લઈ જાવું તાર હાંડવો બનાવવા, હાંડવાનું શીરું ફેંકી દઈએ. અને પેલી બાજુ થોડી વાર સુઈ ગયો હતો અને જુઓ વરસાદ આવી ગયો એટલે ફૂલ. અહીં આગળ તો લેબડા ને સોય નહીં પડતો. હા, થોડી વાર બેસીએ, આવતો નહીં તો સુધી. વરસાદ તો વધતો જ જાય છે ને. આ એક શું કરે, ચૂલો ટોક નાખ્યો જો. સવારે તો ચલો ફૂલડા ને બુલડા ને બધું મેલ્યું નતાર તો બધું પલાળી નાખ્યો ભાઈ. આ જો બધું નેટ હોય, ખાડા ને બાડા પડ્યા હતા ને બધું હરખું કર્યું, હવે પાછા ખાડા પડી જાય. હે મેલ ને તાન દૂરથી મેલ જા, લેતા દોડ પેલી પડી. અત્યારે જવાનું હતું બહાર, શીતળામાં આવે, પણ જો વરસાદ જો વધતો જ જાય છે, વધતો જ જાય છે, વધતો જ જાય છે. અહીંયા આગળ ચોલાન બોલાન એવું કર્યું હતું, ચૂલાનું બધું બગાડી નાખ્યું હતું. હોજ પડી ગઈ છે અને અત્યારે અમારે જવાનું છે શીતળામાના મંદિરે. એટલે પાક્કું ખબર નહીં કે મને એ જગ્યાએ શીતળામાનું મંદિર જ છે, પણ હું જ્યારે વિડીયો અપલોડ કરવા માટે ગયો હતો ને પાર્લરે, તો મહાદેવનું મંદિર હતું, એની પાછળ એક મંદિર છે, તો ત્યાં કદાચ બધા જતા હતા. તો અમે પણ અત્યારે જઈએ, જો કદાચ શીતળામાનું મંદિર હોય ત્યાં તો દર્શન થઈ જાય મસ્ત. અને બીજું શાકભાજી લાવવાનું છે અને થોડો નાસ્તો પણ કરવો છે, એટલે જઈએ છીએ. બીજું કોઈ તમારે એટલું જ? તો તું બોલજે, એવું આવડે હે? જોવું નહીં આવડતું? નહીં આવડે? ચમ નહીં આવડતું?
શીખવું પડશે.
કના જોડે?
તમારી જોડે.
તો પછી શીખીએ. તને પડે ને? મને જ પડે. કે ગાઈસ, આવી ગયા મહાદેવના મંદિરે.
દર્શન કરીને આવી ગયા કંઈક નાસ્તો કરવા માટે. દાબેલી, ચાઇનીઝ પફ, બે વસ્તુ મંગાવી નાખી. સાતમ આઠમ હતા પૈને હે, જુઓ ખાલી રોડ વચ્ચે. આ હા હા, નોન ચકડો હે ખાલી છોકરો, બહુ ઉંમરે નહીં એની. કે ગાઈસ, તો આવી ગયા હતા આપણે દર્શન કરી, નાસ્તો બાસ્તો કરીને ઘરે. અને અત્યારે લગભગ બટેકા અને ડુંગળી વાઢી છે. આ કાળું ડોન આવ્યા છે, એ દેવાય નહીં, આ દોડી ઉડે બચારો, બધા માર માર કરે છે ને તે. હે ગયા એટલે કામ બામ ખતમ કરીને બધા નીકળ્યા ઘરે અને આપણું કામ હવે ચાલુ થયું. બોલો, હારું હારું હારું. મોટર બંધ કરવાનો ઓર્ડર આવ્યો. જોયું, વરસાદને જોઈને અડવું પડે. કઈ વાધા જેવું તો નહીં આમ તો, પણ તોય જો વચ કેટલો સલો સલ ભરાયેલો. અહીં આગળ ગારે ગારો હે, હવે મારે નીકળવું ચોથી. કે ગાઈસ, રાત પડી ગઈ હે. અત્યારે આપણે જમી બમી લીધું હે, મસ્ત તૈયાર થઈ ગયા છીએ ને. Good night, good night, good night. થક ગઈ?
આ તો થાક લાગે, ગાડી દુખી ને જોતા.
સનો થાક લાગ્યો તો સનો પણ વહાણ ખાલી તો આમ
હા હા, બેસજો પગે.
પાટલો લઈને બે વાંધે, પાટલો પડ્યો જ છે આપણે,
હાલવા આવો તમે. તમે કીધું તો કે મારવા, પણ કીધું હતું કે મારવા આવીશ.
લઈને લઈને જવું પડે ને. તો કે હું હાલવા આવું ને તું બેહે ને મેળ આવે ખરો એમ. ડેટકાન ડેટકાન પકડાય. ઓહો,
પંજો મારવા દે.
અલ્યા અલ્યા,
પપ્પા
આ તો ડેટકું વિચારમાં પડી ગયું છે કે કોના હાથમાં હું આવી ગયો.
પપ્પા જોઈ રહ્યા કે શું કરે?
<laughs>